નમસ્કાર મિત્રો, ITIના E-Learning Programમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું JS Patel, supervisor instructor, ITI Vadnagar અંતર્ગત આ ડીઝલ એન્જિનને ચાલુ અને બંધ કરવાની પ્રેક્ટીશ કરીશું, તેમજ આઈડલ અને લોડ કન્ડિશનમાં ટેકોમીટર, ઓડોમીટર, ટેમ્પરેચર ગેજ અને ફ્યુઅલ ગેજનું નિરીક્ષણ કરી રીડિંગ લેવાની પ્રેક્ટિકલનું તાલીમ સહ માર્ગદર્શન મેળવીશું.
અહીંયા મિત્રો, હવે આપણે એન્જિનને પુશ સ્ટાર્ટ બટન પુશ કરીને ગાડીને સ્ટાર્ટ કરીશું. હવે મિત્રો, આપણે અહીંયા જે ટેકોમીટર છે, જે ટેકોમીટર આપણા એન્જિનના RPM બતાવે છે. હાલમાં આપણે આઈડલ કન્ડિશનમાં 700 RPM જેટલું રીડિંગ બતાવે છે. એના નીચે છે એ ગાડી હીટ છે કે ઠંડી છે તે અહીંયા બતાવે છે. અહીંયા જે પોઇન્ટર છે એ કુલની સીની નજીક છે, એટલે કે આપણી ગાડી મીડિયમ ટેમ્પરેચર છે. જો એ પોઇન્ટર એચ બાજુ કે રેડ બાજુ આવે તો ગાડી હીટ મારી ગઈ કહેવાય છે, એટલે કે ગાડી ગરમ થઈ ગઈ કહેવાય છે. એટલે તે વખતે આપણે ગાડીને એક સાઈડ સ્ટોપ કરીને ઠંડી પાડવા માટે મૂકી દઈશું. હવે મિત્રો, આપણે અહીંયા ઓડોમીટર છે, જ્યાં ઓડોમીટર આપણે કેટલા ગાડીએ અંતર કાપ્યા છે તે નિર્દેશ કરે છે. નીચે તમને અહીંયા ડીજીટ જોવા મળતા હશે, 20,672 જે ઓડોમીટરનું રીડિંગ છે. એમાં જુદી જુદી ટ્રીપો આવે છે, એ ટ્રીપ, બી ટ્રીપ, એ રીતની આપણે જે પણ ટ્રીપમાં કેટલા કિલોમીટર, નાની અંતરમાં કેટલા કિલોમીટર કાપ્યા એ ટ્રીપથી આપણે એનું અંતર જાણી શકીએ છીએ. અહીંયા એ ટ્રીપમાં તમને 3.9 કિલોમીટર જે રીડિંગ તમને જોવા મળે છે. ઓડોમીટર કેટલા અંતર કાપ્યા તે જાણવા મળે છે. બાજુમાં છે સ્પીડોમીટર, એન્જિનનું સ્પીડોમીટર કે જે ગાડી કેટલા સ્પીડમાં ચાલે છે તે નિર્દેશ કરે છે. જે અહીંયા મેક્સિમમ તમને 220 કિલોમીટર પ્રતિ હવરની સ્પીડ તમને જોવા મળે છે, એટલે કે ગાડી એક કલાકમાં 220 કિલોમીટર જેટલું અંતર કાપી શકે છે. નીચે છે ફ્યુઅલ ગેજ. ફ્યુઅલ ગેજમાં અહીંયા તમને ગાડીમાં કેટલો ફ્યુઅલ રહેલું છે તે જોવા મળે છે. ફ્યુઅલ ગેજમાં E four empty છે અને F four ફૂલ છે. અહીંયા તમને પોઇન્ટર ઈની નજીકમાં જોવા મળે છે, એનો મિનિંગ કે ગાડીમાં ફ્યુઅલ પતવા આવશે. અને અહીંયા જે તમને પેટ્રોલનો પંપનો સાઇન જોવા મળે છે, ત્યાં પેટ્રોલ પંપનો સાઇન જ્યારે રેડ કન્ડિશનમાં થાય ત્યારે તમને વોર્નિંગ આપે છે કે તાત્કાલિક ધોરણે આપણે ગાડીમાં ફ્યુઅલ લોડ કરાવી દઈએ.
મિત્રો, અહીંયા ગાડી આપણી આઈડિયલ કન્ડિશનમાં છે ત્યારે તમે ટેકોમીટરમાં રીડિંગ જોતા હશો કે 700 આરપીએમ જેટલું તમને રીડિંગ જોવા મળે છે. હવે આપણે લોડ કન્ડિશનમાં ગાડીના રીડિંગ, ટેકોમીટરના રીડિંગ જોઈશું. હવે મિત્રો, આપણે લોડ કન્ડિશનમાં ગાડીની એસી તેમજ ફેન ચાલુ કરીશું અને ધીમે ધીમે ફેનની સ્પીડ પણ વધારીશું, ત્યારે જોઈશું કે એન્જિનના આરપીએમમાં શું ચેન્જ આવે છે. મિત્રો, જોયું કે આપણે આરપીએમ લોડ કન્ડિશનમાં આરપીએમમાં 900થી 800 જેટલો રીડિંગ નોંધવા મળે છે. મિત્રો, આપણે જોયું કે આઈડલ કન્ડિશન બાદ જ્યારે આપણે ગાડીની અંદર આપેલી એસી કોમ્પ્રેસર અને બ્લોવરની સ્વિચ ઓન કરી અને લોડ આપ્યો, ત્યારે પહેલાં જે આઈડિયલ કન્ડિશનમાં એન્જિનના ટેકોમીટરની અંદર 700 આરપીએમ આપણને અવલોકન નોંધવામાં આવેલું હતું, તે હવે વધીને 800થી 900 આરપીએમ થયેલ છે. આ અવલોકન તમારે નોંધવાનું રહેશે. મિત્રો, હવે આપણે ગાડીને બંધ કરવાની પ્રેક્ટીશ કરીશું, જેમાં આપણે આ પુશ બટન છે એને પુશ કરી આપણી ગાડી સ્ટોપ થઈ જશે.
આજે આપણે ડીઝલ એન્જિનમાં ચાલુ તેમજ બંધ કરવાની પ્રેક્ટિસ કરી અને આઈડિયલ તેમજ ઓનલોડ કન્ડિશનમાં ટેકોમીટર, ઓડોમીટર, ટેમ્પરેચર ગેજ, ફ્યુઅલ ગેજનું નિરીક્ષણ કર્યું. આશા રાખું છું કે આ પ્રેક્ટિકલની સંપૂર્ણ માહિતી આપ સૌને મળી ગઈ હશે. આભાર.